bhavnagarના ત્રાપજથી કઠવા ગામ નજીક આવેલ ફર્નિચરના પ્લોટમાં વિકરાળ આગનો બનાવ બન્યો. નીલકંઠ ફર્નિચર નામના પ્લોટમાં લાગી વિકરાળ આગ. ગાદલા બનાવવાનું કારખાનામાં ભીષણ આગ લાગી. ફર્નિચરના પ્લોટમાં અચાનક જ આગ લાગતા ધુમાડાના ગોટા આકાશમાં ઉડતા જોવા મળ્યા. ત્રણ fire વિભાગની ટીમે આગને કાબૂમાં લીધી. ઘટનાની જાણ થતાં જ અલંગ fire વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ. આગના ભયાનક સ્વરૂપને જોતા અલંગના બે fire ફાઇટર અને તળાજાના એક fire ફાઇટરને પણ તાત્કાલિક ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા. હજારો લીટર પાણીનો છંટકાવ કરી ભારે જહેમત બાદ fire વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવ્યો. આગના કારણે ફર્નિચરના ખાડામાં પડેલો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા માલ સામાન બળી ભસ્મીભૂત થઈ ગયો. પ્લોટ માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. ફર્નિચર પ્લોટની મશીનરીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગ્યાનું પ્રાથમિક કારણ સામે આવ્યું. Bureau report, Yashvi Gujarat news, Talaja.